Surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા BLO ને લઈ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલમાં એસઆરઆઈ કામગીરી ગુજરાત રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એક બાજુ શિક્ષકોની ઘટ છે અને બીજી બાજુ શિક્ષણ સમિતિના શિક્ષકોને એસઆરઆઈ કામગીરી સોંપવામાં આવી છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત છે. તેમનો અભ્યાસક્રમ પૂર્ણ થઈ શકતો નથી. તે સાથે BLO ને ખૂબ જ દબાણ કરી એસઆરઆઈનું કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને કારણે બીએલઓ શિક્ષકો ખૂબ જ માનસિક તણાવ અનુભવી રહ્યા છે. આવી તમામ બાબતોને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, જે બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ભારતીય સંવિધાન દિવસ છે અને જે ભારતીય ચૂંટણી પંચ અને આ ભારતની સરકારે નાગરિકો સાથે ષડયંત્ર કરી અને તેમના અધિકાર છીનવા માટેનો એક પ્રયાસ કર્યો છે અને એ પ્રયાસ સામે આજે ભારતના નાગરિક, સુરત શહેરના નાગરિક બેહાલ છે, કારણ કે તેમનો મત અધિકાર કોઈને કોઈ કારણસર છૂટી રહ્યો છે. આજે તમે ચૂંટણી પંચનું કામ જોશો, 50%ની અંદર થયું છે અને યાની કે 50% લોકોનો મત અધિકાર છીનવાઈ રહ્યો છે. ત્યારે આજે અમે ચૂંટણી પંચ સામે આવ્યા છે કે ભારત દેશનો કે અમારા સુરત શહેરના એક પણ નાગરિકનો મત અધિકાર છીનવાશે તો અમે અમારા બાબા સાહેબ આંબેડકરના આપેલા બંધારણ મુજબ આંદોલન કરશું અને અમારા અધિકારને અમે લઈને રહીશું. એ રજૂઆત કરવા આજે અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે.